નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ તાલુકાના દોરા અને કોઠી ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાંથી કોપર કેબલ તથા જીટી બ્રિજ પ્લેટોની ચોરી. આમોદ પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્કોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી. આમોદ તાલુકાના દોરા અને કોઠી ગામની સીમમાંથી તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાંજના આશરે પાંચ વાગ્યેથી તેમજ તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના સાંજના છ સાડા છ કલાક દરમિયાન બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચાલતા કામમાંથી કોપર કેબલ તથા જીટી બ્રિજ પ્લેટોની અજાણ્યા ચોરે કુલ બે લાખ ઓગણીસ હજારનો મુદ્દામાલ ચોરી પલાયન થઈ ગયા હતા. જેથી પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્કોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી, જેની તપાસ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા ચલાવી રહ્યા છે. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આમોદ તાલુકાના દોરા ગામ તેમજ કોઠી ગામની સીમ વચ્ચે પસાર થતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલરોમાંથી કોપર કેબલ ત્રણસો મીટર આશરે કિંમત રૂપિયા નેવું હજાર તથા લોખંડની જીટી બ્રિજ પ્લેટો નંગ તેતાલીસ આશરે કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર મળી કુલ રૂપિયા બે લાખ ઓગણીસ હજારની કોઈ અજાણ્યા ચોરી સમયે ચોરી કરી પલાયન થઈ ગયો હતો. જે બાબતે એલએન્ડટી લિમિટેડના બુલેટ ટ્રેન પ્રોજેક્ટના છેલ્લા ત્રણ વર્ષથી જયંબેની સિક્યુરિટી એજન્સીમાં સિક્યુરિટી ઓફિસર, એરિયા મેનેજર તરીકે ફરજ બજાવતા ઘમારામ ઉર્ફે ઘનશ્યામભાઈ ખુમાભાઈ ચૌધરી, ઉંમર બેતાલીસ, રહે સીસી ઉમાકુંજ સોસાયટી, ઝાડેશ્વર, ભરૂચ શહેર, તાલુકો જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી ગાંવ ખુડાલા, બાડમેર, રાજસ્થાન, આમોદ પોલીસ મથકે ગતરોજ ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાએ એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી. સફીક પટેલ, તુફાન એસબી news, આમોદ.